નમસ્કાર મારા વહાલા ગુજરાતી મિત્રો, Alakhdhani સાહિત્ય ચેનલમાં arjun dabhi આપનું સ્વાગત કરે છે. તો આજે આપણે જોઈશું કે જ્યારે રામ અને સીતાજી ચૌદ વર્ષ માટે વનમાં ગયા ત્યારે લક્ષમણજી એમની સાથે પણ ચૌદ વર્ષ વનવાસ બેઠ્યો છે અને લક્ષમણજી ચૌદે ચૌદ વર્ષ રામજી અને સીતાની સેવા જ કરી છે. કારણ કે લક્ષમણજી પોતે રામને અને સીતાને મા સમાન માનતા હતા, રામને પિતા સમાન માનતા હતા, સીતાને મા સમાન માનતા હતા. તો જે પુરુષે ચૌદ વર્ષ સુધી રામના સાથે રહ્યા, રામની સેવા કરી અને આટલું બધું રામ પાછળ એમને ચૌદ વર્ષનું જીવન હોમી દીધું, એમ છતાં જ્યારે રામને રાજ્ય ગાદી મળી અને એ દિવસે રામનો રાજ્યાભિષેક થતો હતો, રામને રાજ્ય રાજ્ય તિલક થતું હતું, તો પછી લક્ષમણજી કેમ ના જોઈ શક્યા? જે પુરુષ આટલો બધો સમય જેને રામને સાથ રામને માટે જેને સમય ફાળવ્યો હોય એને તો રામનો રાજ્યાભિષેક જોવાનો કેટલો બધો આનંદ હોય. તો લક્ષમણજીને આનંદ તો હતો જ રામનો રાજ્યાભિષેક જોવાનો, પણ એવું શું બન્યું કે લક્ષમણજી રામનો રાજ્યાભિષેક ન જોઈ શક્યા? તો જ્યારે સવારે રામને રાજ્યાભિષેક થવાનો હતો, એ જ રાત્રિએ માતા કૈકેયીએ દશરથજી પાસે બે વચન માગી લીધા કે મારા ભરતને ગાદી અને રામને ચૌદ વર્ષનો વનવાસ. તો સવારે જ્યારે રામ વનવાસ જવા માટે તૈયાર થાય છે વલ્કલ પહેરીને, ત્યારે મા સીતાજી પણ સાથે જ આવી જાય છે અને લક્ષ્મણને ખબર પડે છે, લક્ષ્મણ પણ સાથે જ આવી જાય છે. તો લક્ષ્મણ કહે છે કે મારા મા ગણો કે બાપ ગણો, ગુરુ ગણો કે મોટા ભાઈ ગણો કે મારા ભગવાન ગણો, જે છો તમે જ છો અને તમારા સિવાય હું નહીં રહી શકું, માટે હું તમારી સાથે આવીશ, હું તમારી સેવા કરીશ. હવે આ જ્યાં સાંભળે છે ત્યાં ભરતની સોરી લક્ષ્મણજીની પત્ની ઉર્મિલાજી, ઉર્મિલાજી પછી ત્યાં આવે છે અને ત્યાં આવીને કહે છે કે સ્વામી, હું પણ તમારી સાથે આવું, કારણ કે હું પ્રતિવતા નારી છું, તમારા સિવાય હું કેવી રહી શકું? ત્યારે લક્ષ્મણજી ઉર્મિલાજીને સમજાવે છે કે જો ઉર્મિલાજી, રામ અને લક્ષ્મણ, રામ ને સીતાજી બંને વનમાં જાય છે, પણ મારે જવું જોઈએ અને જો તું મારી સાથે એમાંનું મને કંઈ વાંધો નથી.
પરંતુ તું જો મારી સાથે વનમાં આવીશ તો અહીંયા અયોધ્યામાં મોટી તકલીફ થશે, કારણ કે આપણી પિતાજીની સેવા કોણ કરશે, આપણી મા ત્રણ માતાઓ છે એની સેવા કોણ કરશે? તો તારે અહીંયા અયોધ્યાને પિતાજીની અને માતાઓની સેવા કરવા રોકાવાનું છે અને આ મારું વચન છે. તો અમે તો રઘુકુળમાં નિયમ હતો કે વચન એટલે વચન. રઘુકુલ રીત સદા ચલી આઈ, પ્રાણ જાય અરુ બચન ન જાય. તો ઉર્મિલાજી માની ગયા અને લક્ષ્મણજીના ચરણ સ્પર્શ કરીને કહે છે કે તમારી જે પ્રતિજ્ઞા છે હું માથે ચડાવું છું. હવે અહીંયા ઉર્મિલાનો અર્થ થાય ઉર એટલે હૃદય અને મિલા એટલે મળેલું. હવે લક્ષ્મણજીનું ઉર્મિલાનું હૃદય મળેલું છે, પરંતુ હવે જો લક્ષ્મણજીએ જ એમને કહ્યું કે તમારે વનમાં આવવા નથી, તમારે અહીંયા માતાઓની અને પિતાજીની સેવા જ કરવાની છે. તો હવે ઉર્મિલાજી સંકોચમાં પડી ગયા, હવે શું કરવું? એક બાજુ વચન છે, એક બાજુ પતિનો ચૌદ વર્ષનો વનવાસ છે, એક બાજુ એનું દુઃખ છે, કરવું શું? છતાં પણ રઘુકુળની રીતને જાણીને ઉર્મિલાજી વનવાસ જતા નથી. પરંતુ હવે અહીંયાથી કેવું બને છે કે જ્યારે લક્ષ્મણજી રામ અને સીતાજી સાથે વનમાં જાય છે ત્યારે લક્ષ્મણજી એક સંકલ્પ કર્યો હશે કે ચૌદ વર્ષ સુધી નિંદ્રા નહીં લેવાની, ચૌદ વર્ષ સુધી ઊંઘવાનું નહીં. હવે નિંદ્રાનો નિયમ છે કે નિંદ્રા સાંજ પડે કે નિંદ્રા દેવી આવી જાય. ત્યાં દિવસ સંધ્યા સમય પછી નિંદ્રા દેવી આવે છે લક્ષ્મણજી પાસે. ત્યારે લક્ષ્મણજી નિંદ્રા દેવીને બંને હાથ જોડીને કહે છે કે હે માં, મેં ચૌદ વર્ષ સુધી પ્રતિજ્ઞા લીધી છે, મેં ચૌદ વર્ષનો સંકલ્પ કર્યો છે કે ચૌદ વર્ષ સુધી હું નિંદ્રાને આધીન નહીં થઉં, એટલે કે હું ચૌદ વર્ષ સુધી હું સૂઈ જવાનો નથી. પણ ત્યારે નિંદ્રા દેવી કે ભાઈ મારો તો નિયમ છે, મારે તો આવવું પડે, હું ક્યાં જઉં? અને ચૌદ વર્ષે હું જો તમને છોડી દઉં તો ચૌદ વર્ષ મારે કોના ત્યાં જવાનું? ત્યારે નિંદ્રાદેવી કે ત્યારે લક્ષ્મણજી કહે છે કે એક રસ્તો કરીએ આપણે. તો લક્ષ્મણજી કહે છે કે લક્ષ્મણજીએ પછી વિચાર કર્યો કે અહીંયા હું ચૌદ વર્ષ એકલો છું અને ઘરે ઉર્મિલા છે, તો હું આ નિંદ્રાદેવીને ઉર્મિલા પાસે મોકલી દઉં. તો લક્ષ્મણજી કહે છે કે હે માં, તમે ચૌદ વર્ષ માટે ઉર્મિલા પાસે જતા રહો, એટલે જેથી એને મારી યાદ પણ ના આવે અને એને કંઈ મારા પ્રત્યેની ચિંતા ન થાય અને એનું એને દ્રષ્ટિ મારા ઉપર ના રહે. તો પછી એ ચૌદ વર્ષ માટે નિંદ્રાદેવી ઉર્મિલા પાસે જતા રહે છે.
અને જેવી નિંદ્રા દેવી ઉર્મિલા પાસે જાય છે, બસ ઉર્મિલાને એક જ એને એનો ઊંઘ જ આવે છે, એને નીંદર જ આવી જાય છે. તો હવે જ્યારે લક્ષ્મણજી વનમાં ગયા ત્યારે ઉર્મિલાને એમને શું કહ્યું હતું કે ત્યારે તારે પિતાજીની સેવા કરવાની છે અને માતાજીની, કૌશલ્યાજીની, કૈકેયીજીની અને સુમિત્રાની, આ ત્રણેય માતાઓની તારે સેવા કરવાની છે. તો હવે આ બાજુ લક્ષ્મણે નિંદ્રાદેવીને ઉર્મિલા પાસે મોકલ્યા, તો ઉર્મિલા તો સૂઈ ગઈ. તો હવે આ જે વચન આપ્યું હતું સેવા કરવાનું, એ વચન ક્યાં ગયું? પણ અહીંયા એવું બનેલું છે કે જ્યારે સીતાજીને જનક રાજાના ત્યાં સીતાજીને જ્યારે સીતાજીના લગ્ન હતા ત્યાં ત્યારથી જ સીતાજીને ઉર્મિલા બહુ વાલી હતી. અને જ્યારે ભગવાનની પૂજા માટે જે બગીચામાં ફૂલ લેવા જાય, જે બગીચામાં રામનું ને સીતાનું મિલન થયું હતું એ જ બગીચામાં સીતાજી અને ઉર્મિલા ભગવાનની પૂજા માટે ફૂલ લેવા જતા હતા. ત્યારે ઉર્મિલાજીએ એક વખત સીતાજીને કહ્યું કે આરું મને આમ અમુક ટાઈમે આળસ ચડી જાય છે, અમુક ટાઈમે ઊંઘ આવી જાય છે, ને અમુક ટાઈમે મન બેચેન રહેશે, કામમાં કંઈ ઠેકાણું પડતું નથી, કંઈ કામ કરવાનું દિલ થતું નથી. ત્યારે સીતાજીએ ઉર્મિલાજીને એક વરદાન આપ્યું હતું કે હે ઉર્મિલા, હું તને વરદાન આપું છું કે તું ભલે ઊંઘમાં પણ તું જાગૃત રહી શકીશ, ઊંઘમાં પણ તું કાર્ય કરી શકીશ અને ઊંઘ તને હેરાન નહીં કરે. તો પછી એવું થયું કે ઉર્મિલાજી ચાલુ ઊંઘમાં, જેમ આપણે ઘરના કામકાજ કરીએ, બધા કામકાજ કરે, પણ એને ઊંઘમાં જ કામ કરે અને એ કામ સચોટ જાગૃતિમાં કરે, કંઈ ભૂલીએ ના પડે. દશરથ રાજા જ્યારે ઉર્મિલાને બોલાવે તો ઉર્મિલા કા બોલો પિતાજી શું કામ પડ્યું? દશરથ રાજા પાસે હાજરી લઈ લે. પછી એમની માતા કૌશલ્યાજી બોલાવે, કૈકેયીજી બોલાવે, સુમિત્રાજી બોલાવે, કંઈ પણ અયોધ્યાનું કામ હોય તો ઉર્મિલાજી ચાલુ નિંદ્રામાં કામ કરતા હતા. તો હવે આ રામ, લક્ષ્મણ અને સીતાજી તો વનમાં ગયા. ત્યાર પછી ઉર્મિલાજીના પિતાજી એટલે કે જનક રાજા અને સુનયનાજી ત્યાં આવે છે. આવીને ઉર્મિલાજીને કહે છે કે બેટા, આ એક દિવસનું નથી, ચૌદ વર્ષનો વનવાસ છે, એટલે તું ચલ મારી સાથે જનકપુર અને ત્યાં તારી સહેલીઓ સાથે તું રહીશ તો તને લક્ષ્મણની યાદ થોડી ઓછી આવશે. હવે વિચાર કરો, ભારતની નારીનું સન્માન અહીં કેટલું છે, વચન કેટલું પડેલું છે. ત્યાં ઉર્મિલાજી કહે છે કે પિતાજી, હું મારા પતિથી વચને બંધાઈ ગયેલી છું, મારે મહારાજા દશરથજીની સેવા કરવાની છે અને ત્રણ માની સેવા મારે કરવાની છે, મારા પતિનું વચન છે. અને આજે આપણે જો આપણા દીકરીના બાપુજી તેડવા હોય તો આપણને પૂછવાય ના રહે, ફોન કરી ક્યારે ત્યાં જઈને ફોન કરી દઈશ, હું પહોંચી જઈશ. પણ એ ટાઈમે આવું બધું નહોતું. તો જનક રાજા સાથે ઉર્મિલાજી જતા જ નથી. જનક રાજા અઠવાડિયું દસ દિવસ રોકાય છે, પણ જનક રાજાને એમના ઘર મહારાણી બંને એકલા જ જાય છે. હવે ઉર્મિલાજીને ઊંઘ પણ આવે છે અને ઉર્મિલાજીને ચાર મહારાજા દશરથની અને ત્રણ માતાઓનું સેવા પણ કરવાની હોય, પણ ચાલુ ઊંઘમાં એ કામ કરતા હોય છે. હવે આ તો સમય પતી ગયો. હવે જ્યારે લંકામાં જ્યારે સીતાજીને રાવણ લઈ ગયો, અપહરણ કરી ગયો, પછી હનુમાનજીએ દરિયા ઉપર પુલ બાંધ્યો, રામ નામના પથ્થર નાખીને જ્યારે લંકામાં પહોંચ્યા અને લક્ષ્મણને લક્ષ્મણજીને મેઘનાથના વચ્ચે યુદ્ધ થયું, ત્યારે પહેલા બાણથી તો લક્ષ્મણજી ઘવાયા જ છે. હનુમાનજી સંજીવની બુટ્ટી લઈને આવ્યા. એ સુનસેન નામના વૈદ્યે હનુમાનજીને એ બુટ્ટી પીવડાવી. એનો આપણે આગળ વિડીયો બનાવીએ તો કે એ હનુમાનજીને તીર, મેઘનાથનું તીર લક્ષ્મણને કેમ વાગ્યું? કે જ્યારે શબરી માતાના બોર એમને લક્ષ્મણજીએ ઠુકરાવી દીધા હતા, ફેંકી દીધા હતા, એના માટે જ એમને મેઘનાથનું તીર વાગ્યું. તો પછી જ્યારે મેઘનાથનો જ્યારે ત્યાં રણમાં મેઘનાથ ઘવાયો છે, મેઘનાથનું મૃત્યુ થયું છે, ત્યારે મેઘનાથની પત્ની ત્યાં આવે છે અને લક્ષ્મણજીને કહે છે કે હે લક્ષ્મણજી, તમારી કોઈ એવી તાકાત નથી કે તમે મારા પતિ મેઘનાથને મારી શકો, પણ તમને શક્તિ મળી રહી છે અયોધ્યામાંથી તમારી પત્ની ઉર્મિલાજીની, કે તમારી પત્ની ઉર્મિલાજી એ પતિવ્રતા નારી છે અને એના તેજો બળથી જ અમારો પતિ આજે ઘવાયો છે.
તો એ બધું પૂરું થઈ ગયું. રામનો રાવણનો સંહારે કર્યો, વિભીષણને લંકાની રાજગાદી રામજીએ આપી દીધી. ત્યાર પછી પાછા બધા અયોધ્યામાં આવે છે અને અયોધ્યામાં આવીને બીજા દિવસે રામનો રાજ્યાભિષેકની તૈયારી થતી હોય છે. તો હવે લક્ષ્મણજી વિચાર કરે છે કે આ રાજ્યાભિષેકની તૈયારી થાય, મને તો હરખ તો છે જ કે રામના રાજ્યાભિષેકમાં હું હાજરી આપું, પરંતુ અહીંયા લક્ષ્મણજીએ ચૌદ વર્ષ માટે નિંદ્રા દેવીને વચન આપેલું હશે કે ચૌદ વર્ષ પૂરા થાય પછી તમે આવજો, હું તમારો સ્વીકાર કરી લઈશ. હવે એક બાજુ રામના રાજ્યાભિષેકની ધામધૂમથી તૈયારીઓ ચાલે છે અને એક બાજુ લક્ષ્મણજીને નિંદ્રા દેવી આવી ગયા છે. એટલે લક્ષ્મણજીની નિંદ્રા દેવી આવી ગયા પછી તો ઉર્મિલાજીની ઉપરથી નિંદ્રા દેવી હટી ગયા અને લક્ષ્મણજી જોડે આવી ગયા. તો આટલી બધી તૈયારી થાય ત્યાં લક્ષ્મણજી સૂઈ જાય છે કે જેને ચૌદ ચૌદ વર્ષ સાથ આપ્યો, પણ નિંદ્રા દેવીના વચન પ્રમાણે લક્ષ્મણજી રામજીની જે તિલકનો તિલક વિધિ ચાલતી હતી, રાજ્યાભિષેક વિધિ ચાલતી હતી, આખા અયોધ્યામાં ધામધૂમ ચાલતું હતું. તો આખા અયોધ્યાએ ઉર્મિલાજીએ પણ અંદર હાજરી આપી, પરંતુ લક્ષ્મણ હાજરી આપી ના શક્યા. એનું કારણ કે નિંદ્રા દેવીનું વચન.